જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ વાડીએ. તો હવે મળશું વાડીએ જઈને. બાય બાય, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે લઈ લીધું છે હવે દાંતરડું. દાંતરડું લઈને લેવા મળવાનું છે ખડ. તો જો કિંજુબેન લેવા મળ્યા છે ખડ. આ બાજુ જો, આ તો ફોન જ જોશે નકરા. ખડ લેવા મળો હવે.
ખડ લેવા જ મંડવાનું છે આપણે. મંડો લેવા, હાલો.
હવે જો, હવે આપણે પણ લેવા મળવી અમારા હેતુબેન બહુ કહે છે તમે ખડ લેવા મળો, તો ચાલો અમે ખડ લેવા મળવી.
ખડ. આવજો બધા ખડ લેવા. મિત્રો, ભાભી જઈ રહ્યા છે ખાતર નાખવા.
મરસીને ઘટી ગઈ છે એનર્જી, તો હવે આપણે એને નાખશું ગુંદી ગાંઠિયા લાડવા. જો.
મંડો નાખવા.
તમારે ખાવા હોય ને તો આવજો.
મંડો નાખવા.
ગુંદી ગાંઠિયા.
ભાભી નાખવા માંડ્યા છે હવે મરચીને ગુંદીને ગાંઠિયા કે ફટાફટ નાખી દઈએ. તમે જો, આ અમારી મરચી છે.
એનર્જી વગરની છે.
હવે આને ઘટી ગઈ છે. હું ઘટી ગઈ છે?
કોમેન્ટ કરીને જરૂર કહેજો કે મરચીમાં શું ઘટી ગયું છે, કેમ આવી થઈ ગઈ છે. કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
આવી થઈ ગઈ છે અમારી મરચી.
આ જાય છે બીજી વાડીએ ખાતર નાખવા, તો અમારે પણ બેને જવાનું છે ખાતર નાખવા.
આ શું કરો હો કા?
ખાતર નાખી સવી.
નાખવા માંડો ને, હું દાંત કાઢો છો?
નાખવી જ છે.
આવી રીતના નાખું, મને બહુ ફાવતું જ નહીં ખાતર નાખવાનું. આપણે કિંજુબેન જેટલું ન કામ કર્યું છે.
હે?
હા. આપણે તો આમ હવડે હવડે આમ કેવું ના કબૂતરને આપણે શેણ નાખતા હોય.
એમ ન નાખવાનું, આમ ઝડપી નખાય.
એક બાજી ને બીજા બાજી, આ બેન બહુ જબરા છે આવડા રે ની.
લેવી ડોલ. इस डोल के लिए इसने मेरे साथ झगड़ा किया, देखो।
કેવી છે આ ડોલ જો.
इसमें क्या है?
જો આ અમે વાવી છે કોબી, આમાં આ બધી કોબી જ છે. અને જો અમારા વિડીયો તો ખેતી વિશે જ હોય છે, કેમ કે અમારું કામ ખેતી કરવાનું છે. અને જો તમને એવા અમારા વિડીયો આ ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.